થાળી હમી કરી નાખી થોડી. કના કના આપણે કોઈ ખાવા હાલે આપણે ખાયા જો આયા સારી લઈ જાવ રાણી આવતો હે
આમાં બાઈક એવા પીવરાઈ દેવાય અહીંયા. જો આ બચ્ચારે માથે ચડી હક લે. આ તો ચૂ ચૂ કાયા ગયા.
ઓય જો ઓય જો. અલા કારું ચા જાય છે મારો ભાઈ યાર. આ બેસ, તને દૂધ પાવાનું છે. ઉભી રહે, આ બાજુ આવ રો.
એ સિપાઈ નાટક.
ચલ પેલા એકલા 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 પડી જશે. લા એકલા એકલા
ઓલા ડાયરો પકડો.
એ હું પકડું.
આમ રે ને, આમ રે ને, હજી એક લીધી જા.
લે લે.
હા, ભટ્ટો આયો જો.
પકડા તો હવાન મદરા એ હું કઈ બોલા કાલે વેલ ના હારે.
ભટ્ટાઓ આમ રો હવે.
અમે જો તું પાણી ના લેજી, શું કરે?
અલા આમ રે ને, આમ પીને આમ ખદડા.
લે તમે હવે આ તું ખાઈ લે.
એ તો હાલ આવી ગયા.
એ સૈલા પટિયા પીવરાવો બતન પાસે.
એ તો એની મન પીસે એના હાથ હવ ના હારે હવ જો.
તમે હવે તું એક રહી હે, ખાવા ખાઈ લે.
હટ પટા જટ તોયરો હટ પટા જટ હટ. બધે પીવરાઈ દેજો.
અલાખ નિરંજન.
સીપા બધું પીવરાઈ દો.
ફોન કરેલો છે એમાં તો.
પેલો એટલું પીવરાઈ દે. હા, બધું આવરા. સિપાઈ ખાઈ લીધું. ખાઈ લો તેલ પાણી.
અમથા જાડા નહીં થતા જો.
એ વાત સાચી.
ગમે તે ખાતું. મારે પડી ગઈ, પેટ પડી જાય.
એ એ એ બસ.
પાણી ના નવાય, પાણી ઓલા દૂધ છે ને, પાણી ના નામથી પા.
તાર ભાઈ તો પાણી નામથી મેં ના પાડી. હા
વીડિયો મારો ઉતારજી.
લે લે, તું આવી જા, તું રહી જાતી હતી. આ ફોન કરેલા છે.
પીલો પીલો કેવું લાગે?
હા, બધા પીને શાંતિથી સુઈ જાય. સવારે વહેલા. હા, તો એનો કોઠો ભરા જેટલો નથી આસી બોલવાનું કે ભગવાન એનું સારું કરે.
એ પપ્પા, એ પપ્પા, આ બે ના પીવે. પપ્પા, બે ના પીવે. કચું
આપણને ભૂખા ભૂખા બહુ હોય ને આપણને કોઈ ખવડાવે એટલે કેટલું કરે, ભગવાન એનું સારું કરે.
ખાધું ને કચું હશે નહીં.
ક્યાંક ના
અક્ષા અક્ષા અક્ષા.
આ બે હારા થયા. આ મોરા ખાવા પીવા, આ ભઠારા
જાડા. હમ.
આ પઠિયો ને બહુ
જનુ કે બધા કૂતરા હે.
સારી ચાર હોય.
પઠિયો બહુ પઠિયો.
જનુ કે આ મારો મેં લઈ તો જા રણમાં, આ તારો તો
ચિયો
ચાર વાર
આઈ
કઈ તોરો રહી.
આ તોરો મોગીનો.
કાબરું એમ ને
ઈ આવે એટલે લઈ દઈ દીવો.
હા, એ કાબુ.
કીટ.
ચાલ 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 ચાલ.
તો આને બચારાને પાવો પાવો ચા જતું રહેશે બાપા, તારે આ પીવાનું છે.
ચાલ.
હા, એમ અફલખણું હે તેમાં ધીરું એવું હે
આને કે પી ને કે ભૂખું મરી જઈશ.
આમ તો બાકી ખાઈ ચાલતી.
મેણી જાય.
હું તો કરું.
પછી તમારે ના નહીં બેહવા દે, મોટા થવા દે.
આય કરે કે બેહવા દે.
ઓલો એક મોટો થઈ ગયો. આ બાજુ.
સમજતા નહીં ને કે આ નહીં બેહવા દે. બાસ આવશે ને આ થોડી થોડી ના.
ઓલો કૂતરો આવે છે ને આખો દિવસ પછી કૂતરું બધો.
મોટો રહ્યો મોટો. જો જો જો, મોટો તો ઉપર ને ઉપર શિખર શું ભારે સારું હોય.
કુકા કુકા બેહવા દે દે.
અચાનક બાડું થઈ ગયું.
કોઈ નહીં.
ચિયું?
હા, કૂતરો કાંક વાગી ગયો આંખમાં.
ઓલા ને.
હવે.
મને તો ડર લાગે.